આગ, આગ!
સ્વામીજીના મંત્રોથી આખરે આગ પેટાઈ ગઈ.
નહીં નહીં, આ અગ્નિ મારી લીધે નથી પેટાણી. અહીંયા કોઈનો છાયો તો છે જ. હે માં ભગવતી, આપના ભક્તની રક્ષા કરો. તમે લોકો એક વાતથી પૂરી રીતે અજાણ છો, જે આ ઘરના વિશે મને અને મને જ ખબર છે.
શું ખબર છે? એવી કઈ વાત છે?
આ ઘરની પાછળની તરફ એક નહીં, બે નહીં, પૂરી દસ કબરો છે.
દસ કબરો છે તો એનાથી શું પ્રોબ્લેમ છે તમને?
એ જ તો, એ દસે દસ લોકો એક સાથે મર્યા હતા, એક જ દિવસે, છ જૂન સન ઓગણીસો ચૌદ.
દસ લોકો, અને એ પણ એક જ દિવસે?
હા,
જો એ દસ લોકો એક જ દિવસે મર્યા છે તો અહીંયા કંઈ જરૂર થયું હશે.
જ્યારે હું એ કબરો પાસેથી પસાર થયો હતો તો હવા, તેજ હવા ચાલવા લાગી. એ હવા ખૂબ જ વિનાશકારી લાગી રહી હતી, જેમ કે મોતની છાયા. અને જાણે એ હવા એ કહી રહી હોય કે આ ઘરમાં પગ બિલકુલ નહીં મૂકતા. તે છતાંય હું અંદર આવ્યો અને ફસાઈ ગયો. હવે આપણું જીવવું અને મરવું બધું જ એ દેવીના હાથમાં છે.
મહેશ.
જી સર.
ઘાસ ચરવા ગયો તો શું? એ બુઢ્ઢાએ દસ કબરો જોઈ લીધી. આટલી ઇમ્પોર્ટન્ટ જગ્યા પર કેમેરો લગાવવાનું કેમ ભૂલી ગયો તું? તમે સૌ તમે સૌ મળીને મારા શોને બરબાદ કરવાની સ્કીમ બનાવી રહ્યા છો, હું જાણું છું.
અમે આપણા શોને શા માટે ડૂબાડશું? ઓલમોસ્ટ બધી જ જગ્યાએ કેમેરા ફિટ કર્યા હતા. જે લોકો કેમેરા લગાવી આવ્યા તેને પણ તમે રાડો પાડીને ભગાડી દીધા. બધી જગ્યાએ તો આપણે જ કવર કરી છે. તમે પણ તો કંઈ કહી શકતા હતા ને?
મારી સાથે આ રીતે વાત કરવાની તારી હિંમત કેવી રીતે થઈ? તો હવે તારા જેવા લોકો મને મારું કામ શીખવાડશે? જા, જઈને કેમેરો લગાવ. Get out!
Sandy, this is not fair. તમારો આ રીતે રોબ ઝાડવો ઠીક નથી. મારી ટીમ કેટલી મુશ્કેલ હાલતમાં કામ કરી રહી છે.
Oh, I see. તમારી ટીમ, તમારી ચેનલ, તમારો શો, તો પછી તમે જ મેનેજ કરો.
સેન્ડી!